નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબની ચેનલ ઉપર તમારું સ્વાગત કરું છું. ગુજરાતના ઇતિહાસના મોસ્ટ આઈએમપી એમસીક્યુની સિરીઝ શરૂ થઈ ગઈ છે. જો તમે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, જેથી આવા જ મોસ્ટ આઈએમપી એમસીક્યુ તમને ફરીથી જોવા મળે. વિડીયોને પૂરો જોવા વિનંતી છે, વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થશે. ગુજરાતમાં સૌ પ્રથમ આયુર્વેદની કોલેજ ક્યાં શરૂ થઈ હતી? A Jamnagar, B Surat, C Bhavnagar, D Patan. ગુજરાતમાં સૌપ્રથમ આયુર્વેદિક કોલેજ એ પાટણમાં શરૂ થઈ હતી. મિત્રો, સાચો જવાબ આવશે ડી પાટણ. ગુજરાતમાં કઈ વાવને વિશ્વ વિરાસતમાં સ્થાન મળ્યું છે? એ રાણકી વાવ, બી અડીકડી વાવ, સી અડાલજની વાવ, ડી મીનળ વાવ. મિત્રોનો સાચો જવાબ આવશે એ રાણકી વાવ. ઔરંગઝેબના સમયમાં ડીસા અને પાલનપુરના બદલામાં કોને જાલોર અને સાચોર સોંપ્યા હતા? એ વીર માણાજી, વીર માંગડાવાળો, સી વીર મહેશદાસ, ડી વીર દુર્ગાદાસ. મિત્રોનો સાચો જવાબ આવશે ડી વીર દુર્ગાદાસ. કચ્છ અને સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાત દ્વિભાષી મુંબઈ સાથે ક્યારે જોડાયું? એ 1955, બી 1956, સી 1952, ડી 1947. મિત્રોનો સાચો જવાબ આવશે બી 1956માં જોડાયું હતું. ગુજરાતમાં દુકાળ અંગેનો પ્રથમ ઉલ્લેખ કયા શાસકના સમયમાં જોવા મળે છે? એ મૂળરાજ સોલંકી, બી સિદ્ધરાજ જયસિંહ, સી ભીમદેવ બીજો, ડી કુમારપાળ. ગુજરાતમાં દુકાળ અંગેનો પ્રથમ ઉલ્લેખ એ ભીમદેવ બીજાના સમયમાં જોવા મળે છે. મિત્રો, સાચો જવાબ આવશે સી ભીમદેવ બીજો. ઈસવીસન ખાલી જગ્યા કયા વર્ષે છપ્પનિયો દુકાળ પડ્યો હતો? એ 1956, બી 1907, સી 1900, ડી 1939. છપ્પનિયો દુકાળ એ ઈસવીસન 1900માં પડ્યો હતો. મિત્રો, સાચો જવાબ આવશે સી 1900. વાત્રક નદીનો વાત્રક ધની તરીકે ઉલ્લેખ કયા પુરાણમાં જોવા મળે છે? એ વિષ્ણુ પુરાણ, બી વાયુ પુરાણ, સી વરાહ પુરાણ, ડી પદ્મ પુરાણ. મિત્રોનો સાચો જવાબ આવશે ડી પદ્મ પુરાણ. સોલંકી રાજવી કુમારપાળે તારંગા પર કયા જૈન તીર્થંકરનું દેરાસર બંધાવ્યું હતું? A Mallinath, B Ajitnath, C Mahavir Swami, D Aditnath. Solanki રાજવી કુમારપાળે તારંગા ઉપર મહાવીર સ્વામીનું દેરાસર બંધાવ્યું હતું. મિત્રોનો સાચો જવાબ આવશે સી મહાવીર સ્વામી. અરવલ્લીની ગિરિમાળા કયા કાળની છે? A Paleozoic, B Precambrian, C Triassic, D Archaean. મિત્રોનો સાચો જવાબ આવશે એ પેલિયોઝોઇક. કચ્છનો લિગ્નાઇટ કોલસો ધરાવતો ડુંગર કયો છે? A Umiya, B Khokhra, C Satiyadev, D Bardo. મિત્રો, સાચો જવાબ આવશે એ ઉમિયા.
સાબરકાંઠાના ખેડબ્રહ્મા વિસ્તારમાંથી મળેલા ઓજારો જેવા કે પથ્થરોમાંથી બનાવેલા હતા. એ આપેલ તમામ, બી ચટ, સી જેથર, ડી કેલસેડ. મિત્રો, સાચો જવાબ આવશે બી ચટ. સહસ્ત્રલિંગ સરોવરનું પહેલાંનું નામ જણાવો. એ દુર્લભ સરોવર, બી મલાવ તળાવ, સી ચંદ્રાસર સરોવર, ડી રાજસાગર. મિત્રોનો સાચો જવાબ આવશે એ દુર્લભ સરોવર. સિદ્ધરાજ જયસિંહે સોરઠ જીતીને કયા સંવતની શરૂઆત કરી? એ સિંહ સંવત, બી સિદ્ધ સંવત, સી શક સંવત, ડી વિક્રમ સંવત. મિત્રોનો સાચો જવાબ આવશે એ સિંહ સંવત. કોંકણના શિલાહાર રાજા મલ્લિકાર્જુનનો વધ કયા સોલંકી શાસકે કર્યો હતો? A Siddharaj Jaysinh, B Karnadev Solanki, C Bhimdev પહેલો, ડી કુમારપાળ. મિત્રોનો સાચો જવાબ આવશે ડી કુમારપાળ. નીચેનામાંથી કયું રાજ્ય સોલંકી કાળનું સમકાલીન રાજ્ય નથી? એ વિદ્યાનિરુદ્ધપુરનું ત્રેટકોનું રાજ્ય, બી ગોહિલવાડનું ગુહિલ રાજ્ય, સી સોમનાથ પાટણનું વાજા રાજ્ય, ડી ધુમલીનું જેઠવા રાજ્ય. મિત્રોનો સાચો જવાબ આવશે એ વિદ્યાનિરુદ્ધપુરનું ત્રેટકોનું રાજ્ય. આબુમાં આદિનાથનું આરસનું દેરાસર કોણે બંધાવ્યું હતું? એ વિમલ મંત્રી, બી યશપાલ, સી શાંતુ મંત્રી, ડી વસ્તુપાલ અને તેજપાલ. મિત્રો, આનો સાચો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. ગુજરાતની ઇતિહાસના મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, જેથી આવા જ મોસ્ટ આઈએમપી એમસીક્યુ તમને ફરીથી મળશે. ટૂંક સમયના અંદર જ આ ચેનલ ઉપર ટોપિક વાઇઝ એમસીક્યુ શરૂ થશે. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.